ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. આજ તો નિશાળે ગઈ નથી, રવિવાર છે, તો આજ પહેલું રોજુ છે, તો બધાને મુબારક, પહેલું રોજુ મુબારક.
તો બસ અત્યારે થાય છે રસોઈની તૈયારી. આજ છે ને થોડુંક મોડું બ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે, કેમ કે આજ બધું થોડું ઘણું કામકાજ પડ્યું હતું ને સોનિયાની જારી પણ હતી, તો આજ થોડું મોડું થઈ ગયું. તો સાનવીએ બ્લોગ તો સ્ટાર્ટિંગ આજે કરી દીધું છે. તો અત્યારે રસોઈ કરવા હું બેસું છું. તો રસોઈમાં કરવું છે આજે મચ્છીનું શાક. મચ્છી રાખી છે આજે થોડીક, તો મચ્છીનું શાક કરી નાખશું. રોજુ તો કોઈ રહ્યું નથી, બે દિવસ પછી ઇન્શાલ્લાહ અલ્લાહનો હુકમ. તો છોકરીઓ તો ગાઈસ બપોરે બે વાગે ગઈ ત્યાં પડવા ને ચાર વાગે આવી ને મેં ઘરનું કામકાજ કર્યું બપોરે, ને પછી છોકરીઓને નાહી ધોઈને તો વહી ગઈ ત્યાં, પછી આવી પછી એને તૈયાર કરીને અત્યારે બારે રમે છે. ને અત્યારે મારે હજી નાવાનું બાકી છે, તો હું અત્યારે પહેલાં નાહીને પછી રસોઈનું કરીશ. તો હજી રસોઈને તો વાર છે ઘણી, પણ રસોઈનું વિચારવું તો પડશે જ શું કરવું એટલે. તો ગાઈસ અત્યારે રસોઈ કરું છું ને રસોઈમાં મરકીનું શાક પાકે છે ને ત્યાં ચોખા પાકી ગયા છે. ચોખા તો બની ગયા છે, તો હવે ખાલી એક રોટલા બાકી છે, બે રોટલા કરીશ અને શાક પણ પાકે છે. તો શાકના રોટલા થઈ જાય ને તો પછી છોકરીઓને ખવડાવી દઉં, કેમ કે આજ બપોરે પડવા ગઈ હતી ને તો સૂતી નથી, તો એને આવે છે નીંદર અત્યારે. તો ત્યારે બે મોબાઈલ જોવે છે અને હમણાં કદાચ સૂએ પણ જાય, એનું કાંઈ નક્કી નથી.
હેલો ગાઈસ, હું મોબાઈલ જોઉં છું. હેલો ગાઈસ, હું
સીધી તો શું બે મોબાઈલ જોવે છે ને રમે છે બે. અત્યારે સાનવીને કહું છું તું તારું કાલનું લેસન કરી લે, કે કાલ છે સોમવાર, તો હું કહું છું કે સાનવીને તું લેસન કરી લે અત્યારે તારું બધુંય, તો લેસન એનું કમ્પ્લીટ થઈ જાય ને કે પછી સવારે મને કહેશે મારું લેસન નથી થયું નામ ને તેમ ને. અત્યારે લેસન કરવા બેઠશે હવે.
Next morning.
Hello guys, good morning. તો સાનવી જાય છે સ્કૂલે ને મેં રેડી એને કરી દીધી છે, તો એ અત્યારે જાય છે સ્કૂલે. કહું છું બપોરે જમવા આવતી નહીં ને તડકો વધારે છે, તો એમાં જ જમી લેશે. ને તેમસા પણ રેડી થઈ ગઈ છે, એને આંગણવાડી મૂકવા જવું છે હમણાં. દસ વાગ્યા છે, સોનિયાની જારી પણ નીકળી ગઈ છે. મારે કામકાજ હજી બધું પડ્યું છે, કામકાજ કરીશ, છોકરીઓને મૂકીને આવીશ પછી. પછી હમણાં કાલથી ઇન્શાલ્લાહ રોજા સ્ટાર્ટ કરવા છે. બે દિવસથી નહોતું મેળે એટલે નહોતા રહેવાતા રોજા, એટલે કાલથી ઇન્શાલ્લાહ અલ્લાહનો હુકમ રોજા સ્ટાર્ટ કરવા છે. સાનવી પણ કહે છે, પણ એને સ્કૂલનું ને બધું ભેગું હોય એટલે મેં કીધું, હું કહું છું કે રવિવારે તું રહેજે, કેમ કે રવિવારે ઘરે હોય ને તો આમ કે ઉડિયાપટના કરતી હોય ને તો આપણે ધ્યાન રાખીએ. હું આ સ્કૂલે કોણ ધ્યાન રાખે? એટલે હવે કાલથી ઇન્શાલ્લાહ રોજા સ્ટાર્ટ કરવા છે. રીમસા જાય છે આંગણવાડીએ, હું ને સાનવી રીમસાને મૂકવા જાય છે અત્યારે. તો બસ અત્યારે જવાનું છે બાકી. બસ રીમસા વહી ગઈ છે આંગણવાડીએ ને હમણાં એને તેડવી પડશે, કેમ કે જવાનું છે છે ને અત્યારે ભાટિયા. કે આજ રોજુ નથી રહી ને તો થોડી થોડી જે વસ્તુ લેવાની છે તો લઈ આવું. પછી એમ કે રોજુ રહીને પછી નહીં જવાય મારાથી, તો અત્યારે લઈ આવી. હું રેડી થઈ જાઉં ને પછી રીમસાને તેડી આવું. તો થોડુંક ભાટિયાથી જે વસ્તુ લેવાની છે ને એ લઈ આવી આપણે અત્યારે, કેમ કે કાલથી ઇન્શાલ્લાહ રોજા સ્ટાર્ટ થઈ જાય ને મારે તો પછી મારાથી નીકળાશે નહીં. એટલે તડકો અત્યારે વધારે છે, નકર તો એમ કે ભલે ને રોજુ રહીને જવાય એવું ના હોય, પણ તડકો વધારે છે એટલે મારાથી તો ના જવાય. અમે નીકળી ગયા છીએ, થોડેક અડધે તો પૂગી ગયા છીએ. હવે થોડીક વાર છે, બાકી આવી જાય ને જે થોડું ઘણું લેવાનું છે. તડકો પણ બહુ થઈ ગયો છે અને રિક્ષા એ ભેગી છે, થોડું ઘણું લેવાનું છે તો લેવાઈ જાય. કાલ તો પછી નીકળવાનું ના થાય. તો ગાઈસ, ભાટિયા પહોંચી ગયા છે અત્યારે. તો ગાઈસ, જે દુકાને આપણે પહોંચવાનું હતું એ દુકાને પહોંચી ગયા છીએ. મારે ઘણખરી વસ્તુ આજ દુકાનની વધારે હવે કેક છે, કોઈ છોકરીઓની ચોકલેટ, પછી નાસ્તો છે, બ્રેડ, એ બધું આ જ દુકાનેથી લઉં. આથણા, કોઈ ચટણીઓ, બધું અહીંયાથી જ. તો ગાઈસ, થોડું ઘણું લેવાઈ ગયું છે ને હજી થોડું ઘણું બાકી છે. તો હજી પીઝા બેસ ને બાકી રહી ગયા છે તો એ લેવાના છે. અત્યારે થોડીક વાર ત્યાં બેઠી છું, કેમ કે તડકો બહુ જ છે ને રીમસાને પણ તડકો લાગે છે. એ ભેગી છે એ તો ઘરે તો રહીએ નહીં, એટલે હજી ઘરે તો જવાનું ક્યારે થાય. તો ગાઈસ, હજી ઘરે પહોંચ્યા નથી ને બે અત્યારના બપોરના વાગ્યા છે ને રીમસાને પીવી છે છાશ સોડા અને મારે લીંબુ સોડા પીવી છે. પીત તો નહીં પણ બહુ જ બે વાગી ગયા છે ને સાનવી પણ ઘરે છે, તો અત્યારે લીંબુ સોડા પી લઈએ આપણે.
તો ગાઈસ, ભાટિયાથી આવી ગયા છીએ ને પાર્સલ એક આવ્યું હતું, મંગાવ્યું હતું આ સેન્ડવિચનું. સારું છે, પણ હવે તો સેન્ડવિચની ટ્રાય કરી ત્યારે ખબર પડે કેવું છે. આ એક આવ્યું હતું પાર્સલમાં અને લેવાનું હતું બધું એમ. આદુની ને એની પેસ્ટ પતી ગઈ હતી, સોયા સોસ, ચીઝ, કાજુ બદામ લેવાના હતા એટલે બે કાજુ બદામ લીધા છે. ને રોજા માટે શરબત છે ને, રોજા માટે શરબતમાં એક જીરાનું પડ્યું છે અને એક કાચી કેરીનું છે ને એક આપણું આ રેગ્યુલર ગુલાબનું છે, રૂહ અફઝા. તો અને આ એક લીધું, આ એક મેંગોનું અને કાલા ખટ્ટા બે લીધા. અને બીજું તો એમ કે ફાલુદો ને ફ્રૂટ સલાડ ને એવું બધું થતું હોય. એક ફાલુદાનું મિક્સ લીધું, એક સાંભર લીધું, સાંભરનું મિક્સ રેડી ટુ કુક છે આ. એક હક્કા નૂડલ્સ લેવાના હતા. છોકરીઓ કીધું જ નહીં કહે છે, તો મેં કીધું ટ્રાય કરી. એમ તો મેં કોઈ દી બનાવ્યા નથી, પણ છોકરીઓ કહે છે કે મમ્મી મારે ચિકન નૂડલ્સ ખાવા છે, તો મેં કીધું આપણે આખરે રમઝાનમાં બનાવશું. તો કાલે લીધું છે ટ્રાય માટે, કેવાક લાગે છે, છોકરીઓને ભાવશે તો બીજી વાર કોઈક દી ટ્રાય કરશું. ને શેજવાન ચટણીના બે પેકિંગ લીધા છે. રોજા માટે ખજૂર, ટમેટો કેચઅપ પૂરું થઈ ગયું હતું તો એ લીધું. કમ્ફર્ટ લેવાનું હતું ને બે બ્રેડ, પાઉં ને બ્રેડ બે લઈ લીધી છે. હવે અમારે અહીંયા છે ને બ્રેડ નથી ચડતી, તો પછી એમ કે કાંઈ આપણે બ્રેડનું કાંઈ બનાવવું હોય તો ઉપાધિ રહીએ થોડીક. હવે તો આમાં ફ્રીજમાં નથી રહેતી, ભૂકો થઈ જાય છે પછી. ને આ પીઝાના બેઝ લેવાના હતા, ચાર લીધા છે. મેં કીધું જો ભાવશે તો બીજી વાર મંગાવશું. કર્યા હતા વચમાં એક વાર કર્યા હતા, પણ છે ને છોકરીઓને ભાઈ ભાઈ હતા ખરી. એમ તો આજ ફરી વળી પાછા ટ્રાય કરી કેવાક લાગે છે, તો ચાર લીધા છે. આ બધું લેવાનું હતું. ડેટ પતી ગયું હતું, તો ડેટ કપડાનું ડેટ પતી ગયું હતું ને તો એ પણ લઈ આવી. રીમસાએ આ બે ટીક ટેક લીધી છે.
અત્યારે આટલી શોપિંગ હતી, થોડી ઘણી બાકી, તો એ એ જ લેવાનું હતું, કેમ કે બધું બીજું તો બધું પડ્યું હતું આપણે રમઝાન માટેનું. તો આવવામાં આજ તો બહુ મોડું થઈ ગયું, પોણા ત્રણ જેવા થઈ ગયા હતા. ખજૂર તો મેં છે ને હમણાં આટલી જ લીધી ને ફ્રૂટમાં એ હમણાં તો અહીંયા ગામમાં જડે છે એટલે વાંધો નથી. ફ્રૂટમાં એક તરબૂચ લેવાનું હતું, કેમ કે સાનવીએ મંગાવ્યું હતું. ફ્રૂટમાં એક તરબૂચ જ લઈ આવી છું. રોજા ખોલવામાં છે ને મને ફ્રૂટ કાંઈ ના ભાવે અને રોજા ખોલવામાં એક જ ખજૂર ખાઉં છે ને. ખજૂર મને વધારે નથી શકતી એટલે ખજૂર હું વધારે નથી ખાતી, એટલે એક જ પેકેટ લીધું. અને સોસ ને એ બધું તો પડ્યું હતું, રેડ ચીલી સોસ છે, ગ્રીન ચીલી સોસ છે, એ બધા પડ્યા હતા. એક સોયા સોસ જ પતી ગયું હતું, તો સોયા સોસ લેવાનો હતો. એમ સોયા સોસ છે ને ઓછું જ હોય ઘરમાં, એટલે નાનકડું લીધું છે આજ ફેરવરી. સોયા સોસ આટલું તો મને કેટલું હાલશે. આટલું બધું હતું શોપિંગ, થોડી ઘણી ગ્રોસરી બાકી હતી અને કસ્ટર્ડ પાવડર ને એ બધું પડ્યું જ છે, તો એ પણ કાંઈ લેવાનું નહોતું. કાજુ બદામ ને એ પતી ગયા હતા ડ્રાયફ્રૂટ ઘરમાં, તો એ લેવાનું હતું. તો ચાલો બન્યા રહેજો આગળ બ્લોગમાં કન્ટિન્યુ. તો ગાઈસ, બપોરે તો જમીને સૂઈ ગયા હતા થોડીક વાર ને સાનવી આવી, પાંચેક વાગે આવી ગઈ. સાનવીને પડવાની એને રજા હતી, તો ત્યારે હું પણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું અને અત્યારે મગરીબની નમાઝથી સ્ટાર્ટ કરું છું બધું. હવે ઇન્શાઅલ્લાહ કાલ રોજુ રહેવું છે. મને તો એટલું જીવ બળતું હતું ને કે બે રોજા વયા ગયા, જીવ બળે છે, પણ બધું મેળ આવે એમ, એટલે પછી રોજુ ના નથી રહેતી હું. અને કાલથી સ્ટાર્ટ કરો, કાલ ત્રીજું રોજું છે એમ તો, પણ હું પહેલું જ રોજુ રહીશ. હવે કાલથી ઇન્શાલ્લાહ સ્ટાર્ટ બધુંય કરી દઈશ, નમાઝ ને રોજા બધુંય. તો ગાઈસ, અત્યારે મગરીબની નમાઝ પઢાઈ ગઈ છે ને મારે હજી રસોઈ બાકી હતી, નકર તો કુરાનની દોરે થોડીક કરવી હતી. રસોઈ છે ને બાકી હતી, પછી છે ને રસોઈમાં મોડું થઈ જાય. કાલ તો ઇન્શાલ્લાહ કેમ કે ઇફતારનું વહેલું રસોઈ થઈ ગઈ હશે, તો આપણે ઇન્શાલ્લાહ કાલથી મગરીબમાં કુરાનની દોર પણ કરશું. કેમ કે છે ને કાલ તો રોજુ રહી હશે તો ઇફતાર તો વહેલું જ રંધાઈ જશે, પછી રસોઈ તો થઈ ગઈ હોય, પછી કાંઈ ઉપાધિ ના હોય, એટલે પછી આપણે કુરાનની દોર કરી શકીએ. આજ તો રોજુ રહી નથી એટલે રસોઈ બાકી છે હજી. તો હવે પહેલાં તો રસોઈ કરશું. રસોઈમાં કરવું છે હજી રીંગણા બટેકાનું શાક. કઢી કરવી હતી પણ ખાટી છાઈ નથી ઘરમાં, ને ખાટી છાઈ વગર મને કઢી ભાવે નહીં, એટલે કઢી કરવી હતી, પણ હવે અત્યારે રીંગણા બટેકા કરું છું. તો ગાઈસ, અત્યારે વેરું પાણી થઈ ગયા છે ને અહીંયા બસ બેઠા છીએ. અત્યારે રીમસા રમે છે ને સાનવી પણ મોબાઈલ જોવે છે. તો સવારે ઉઠવાનું છે વહેલું, તો અત્યારે રીમસા પાછળ નખરા કરે છે. તો હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીન બધાને અલ્લાહ હાફિઝ.